તો ચાલો બાળકો, આજે આપણે એક વાર્તા વાંચીશું જેનું ટાઇટલ છે ફુલણજી કાગડો. તો ચાલો શરૂ કરીએ. એક નાનો છોકરો હતો. તે પૂરી ખાતો હતો. એવામાં એક કાગડો આવ્યો. તેણે ઝાપટ મારી પૂરી પડાવી લીધી. પૂરી લઈ કાગડો ઝાડ પર બેઠો. તો જુઓ છો પિક્ચરમાં તમે, આ છોકરો છે અને કાગડો એના હાથમાંથી પૂરી લઈ જાય છે. હવે ઝાડ નીચે એક શિયાળ આવ્યું. આ કાગડો અહીંયા બેઠો છે ઝાડ પર, અહીંયા નીચે એક શિયાળ આવે છે. તેને ભૂખ લાગી હતી. તેણે કાગડાના મોંમાં પૂરી જોઈ. તેને પૂરી ખાવાનું મન થયું, પણ પૂરી લેવી શી રીતે? હવે શિયાળ કાગડાને પટાવવા લાગ્યું, કેમ છો કાગડાભાઈ, મજામાં છો ને? પણ કાગડો કંઈ બોલતો નથી, કારણ કે તેના મોંમાં પૂરી હતી. જો બોલે તો પૂરી પડી જાય ને. પછી શિયાળ કાગડાના વખાણ કરવા લાગ્યું. કાગડાભાઈ, તમે કેવા રૂપાળા છો, તમારા પીંછા કેવા સુંદર છે, મને બહુ ગમે છે. તમારો રાગ પણ સારો છે હશે. આજે એક ગીત સંભળાવો ને, મને બહુ મજા પડશે. કાગડો ખૂબ ફૂલાઈ ગયો તો કા કા કરવા લાગ્યો. તેનું મોઢું ખુલી ગયું. ચાંચમાંથી પૂરી પડી ગઈ તો શિયાળભાઈને મળી ગઈ. શિયાળ પૂરી લઈને ચાલતું થયું અને કાગડાભાઈ જોતા જ રહ્યા. આ જોઈને એક પોપટ બોલ્યો. શું બોલ્યો? વખાણ ખોટા સાંભળી, વખાણ ખોટા સાંભળી ફૂલાઈ જે બહુ જાય, કપટી તેની પાસેથી બધું પડાવી જાય. એટલે શું મોરલ છે આ સ્ટોરીનું? કે આપણે આ વાર્તામાં જોયું કે કાગડાભાઈ ફૂલાઈ ગયા, કોઈએ એને વખાણ કર્યા તો શિયાળે એના વખાણ કર્યા તો એનાથી એ પૂરી પડાવીને લઈ ગયું. એટલે કોઈ આપણા બહુ વખાણ કરે તો આપણે ફૂલાઈ ન જવું જોઈએ. તો કેવી લાગી તમને વાર્તા, બાળકો? ચાલો પછી મળીશું.